આવ્યા હોય અને મહાશિવરાત્રીના મેળામાં આવ્યા હોય તો આઠસો ની ફાંકી નથી ખાધી. કીધું સાધન પૂજ્ય ગૌદાન પેટીમાં નાખર્યો અને ઓમ નમઃ શિવાય બોલતા રહ્યો.
સેલ ધમાકા, સેલ ધમાકા, ખાલી સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, કોઈ પણ મગા સિત્તેર રૂપિયા. સેલ ધમાકા, સેલ ધમાકા, ચલ ધમાકા, સિત્તેર રૂપિયા.
હાજી, આ એક પુરાતન મંદિર છે, ઘણું પુરાતન પાંડવોના વખતનું આ મંદિર છે. અહીંયા જ્યારે વનવાસ જંગલ હતું ત્યારે પાંડવો લોકો વનવાસ ભોગવા નીકળ્યા ત્યારે એ લોકો અહીંયા આવ્યા હતા ને એને અહીંયા સ્થાપના લિંગની કરેલ હતી. અહીંયા રાભિયા નામના એક ઋષિ મુનિ થઈ ગયા. એ ઋષિ મુનિના નામ પરથી શબ્દનો અભ્રંશ થયો છે, એટલે રાભિયા ઋષિમાંથી એનું નામ રફાળેશ્વર પડવામાં આવ્યું છે. અહીંયા શ્રાવણ માસમાં ભૂદેવો લોકો આવે છે, શ્રાવણ માસ આખો પૂજા કરતા હોય છે. અહીંયા લોકો રહેતા હોય છે, આખો માસ લોકો પૂજા કરતા હોય છે. શ્રાવણ માસની અમાસના દિવસે પણ અહીંયા મેળો ભરાય છે. શિવરાત્રિ મહાશિવરાત્રિના દિવસે પણ અહીંયા મેળો ભરાય છે અને ભક્તજનો પૂજા કરવા આવે છે.
આજે.
અહીંયા મહાશિવરાત્રિના પર્વના દિવસે ઘણા ભક્તજનો આવે છે અને અહીંયા શિવરાત્રિનું મહાપૂજન પણ થતું હોય છે. રાત્રિ આખી ભૂદેવો આવે છે અને ભૂદેવો ચાર પહોરની પૂજા કરતા હોય છે.